ગુજરાતની અંદર અત્યારે સૌથી ચર્ચિત એક મુદ્દો એટલે કે અમરેલીની અંદર બનેલી દીકરી સાથેની એક ઘટના. અમરેલીની દીકરી સાથે જે ઘટના બની તે ઘટનાથી સમગ્ર ગુજરાત એ વ્યથિત છે, ચિંતિત છે અને વ્યથિત અને ચિંતિતની સાથે અમરેલી જિલ્લો પણ એ શર્મસાર થયો છે કે અમરેલીની એક દીકરી સાથે આ પ્રકારની ઘટના બની. હવે અમરેલીની દીકરી સાથે જે ઘટના બની છે એ ઘટના બાદ અમરેલીના નાગરિકોએ ખુલીને સામે આવી રહ્યા છે અને ખુલીને સામે આવતાની સાથે જ અમરેલી જિલ્લા પોલીસ અને જિલ્લા પોલીસના પ્રશાસનની સામે સવાલો ઉઠી રહ્યા છે. ન માત્ર અમરેલી જિલ્લા પોલીસ પૂરતા, પરંતુ સમગ્ર ગુજરાતની પોલીસે અમરેલીની અંદરથી જે સવાલો ઉઠી રહ્યા છે એ ઉઠતા સવાલની સામે પડકાર માટે તૈયાર રહેવું જોઈએ, કેમ કે ગમે તે ઘડીએ ગમે તે જિલ્લાનો આ પ્રકારે રાજકીય હાથો બનનારા પોલીસનો વારો આવી શકે છે. અમરેલી જિલ્લાના લોકો અત્યારે નિર્લિપ્ત રાયને યાદ કરી રહ્યા છે, કેમ કે જે નિર્લિપ્ત રાય અમરેલી જિલ્લાના પોલીસ વડા તરીકે ફરજ બજાવી રહ્યા હતા એ દરમિયાન અમરેલીની અંદર આ પ્રકારની કોઈ પણ ઘટના ન હતી બની. જ્યાં સુધી અમરેલીના એસપી તરીકે નિર્લિપ્ત રાય ફરજ બજાવતા હતા ત્યાં સુધી અમરેલી જિલ્લાની અંદર એક પણ ગેરકાયદેસર કામ નહોતા થતા. આ વાત અમે નથી કહી રહ્યા, આ વાત અમરેલીની જનતા કહી રહી છે અને અમરેલીની જનતા એ અત્યારે એ સવાલ ઉઠાવી રહી છે કે અમરેલી જિલ્લાની અંદર કેટલાય દારૂના બુટલેગરો છે, કેટલાય ખનીજ માફિયાઓ છે કે જે પોલીસ સુધી હપ્તા પહોંચાડે છે, તો પોલીસ એની ધરપકડ કેમ નથી કરતું? અમરેલી જિલ્લાની અંદર આ ઘટના બન્યા બાદ હવે અમરેલીના લોકો પણ ખુલીને સામે આવી રહ્યા છે અને જે અમરેલીના લોકો ખુલીને સામે આવી રહ્યા છે અને જે પોતાનો સવાલ ઉઠાવી રહ્યા છે, ન્યૂઝરૂમ એ તમામ સવાલોના જવાબ હવે અમરેલી જિલ્લાના અધિકારીઓ, અમરેલી જિલ્લાના ધારાસભ્યો અને અમરેલી જિલ્લાના સાંસદો પાસે માંગી રહ્યું છે કે જુઓ, આ તમારા જ અમરેલી જિલ્લાના લોકો એ તમારા વિશે શું બોલી રહ્યા છે. સાંભળો એ અમરેલી જિલ્લાના એક નાગરિકને કે જેને Amreli Police અને અમરેલી જિલ્લાના એ તમામ અધિકારીઓની સામે એ પડકાર ફેંક્યા છે ને સવાલો ફેંક્યા છે. સાંભળો એ અમરેલીના પાટીદાર સમાજના એ દીકરા જીતુ સોજિત્રાને.
આજે જે ડૉક્ટર જીવરાજ મહેતાની ભૂમિ કે ગુજરાત રાજ્યના સૌપ્રથમ મુખ્યમંત્રી આપનાર અમરેલી જિલ્લો અને એને ભૂમિ ઉપર જે પોલીસ તંત્ર દ્વારા સાવ લાલિયાવાડી ચાલી રહી છે એના વિશે મારે તમને વાત કરવી છે. એક કેસ થયો હતો ત્યાં કે ભાઈ ખોટા લેટર પેડનો ઉપયોગ કરી અને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને બદનામ કરવાનું કાવતરું થયું હતું. એ કાવતરામાં 100% ગુનેગારો પકડાઈ પણ ગયા હતા અને એમનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું. કાઢો તમે, કોઈ વાંધો નહીં, સરઘસ તો કઢાય જ, કારણ કે ગુનેગાર હોય તો કાઢવો જોઈએ, પણ કયો ગુનો છે, કેવો ગુનો છે એ પણ તમારે વિચારવું જોઈએ 100%. અને એમાં ખાસ કરીને એક પાટીદારની દીકરી પાયલબેન ગોટી છે જેનું નામ, એને પણ આમાં સામેલ કરવામાં આવી ત્યારે બહુ દુઃખ થાય કે આ બેનની જોડે આવું નહોતું થવું જોઈતું. અને ખાસ કરીને જ્યારે નિર્લિપ્ત રાય અમરેલીના એસપી તરીકે હતા ત્યારે આવી કોઈ ઘટના પ્રકાશમાં નહોતી આવતી. શા માટે? કારણ કે કોઈ પણ રાજકીય પક્ષના દબાણ વગર તે કાર્ય કરી રહ્યા હતા. આજે તમે કોઈ પણ ગામડે જાઓ, કોઈ પણ ગામના નાનામાં નાના માણસ અમરેલી જિલ્લામાં જઈને પૂછો કે નિર્લિપ્ત રાયના સમયમાં પોલીસ તંત્ર અને એનું વહીવટતંત્ર કેવું સરસ હતું, તો તમે 100% કહેશે. અને આજે જ્યારે નિર્લિપ્ત રાયના સમયના ગયા પછી હિમકરસિંહ આવ્યા, હિમકરસિંહ ગયા પછી અત્યારે સંજય ખરાટ સાહેબ આવ્યા છે, પણ ખાવ કાઢે કોઈ એવું ગામ બાકી નથી જ્યાં દારૂ ના મળતો હોય, જ્યાંથી પોલીસ તંત્ર હપ્તા ના ઉઘરાવતું હોય. તો હવે આ બધું તો ચાલી જ રહ્યું છે, કોના રાજમાં ચાલી રહ્યું છે એ બધાને ખબર જ છે. શા માટે કોઈ બોલીને અવાજ કરી નથી આવતું? બીજું કે ભાઈ આ અત્યારે જે આપણે પાયલબેનને દીકરીને જે પકડીને કાર્યવાહી કરી છે, હું એને કોઈ એક સમાજ તરીકે નથી જોઈ રહ્યો, 100% કહી દઉં છું. પાટીદાર સમાજની દીકરી છે, હું પણ પાટીદાર છું, મને પાટીદાર હોવાનો ગર્વ હોવાનો છે, એમાં કોઈ બે મતની વાત નથી. પરંતુ મારે તમને ખાસ એટલું જ કહેવાનું છે કે કોઈ પણ સમાજની દીકરી હોય, શું આવા વરઘોડા કાઢવા જોઈએ તમારે? આને પહેલાં હું લાસ્ટ ખાલી 15 દિવસની જ વાત કરું છું, છેલ્લા 15 દિવસની અંદર એવા અનેક ગુના થયેલા છે, ઘણા ગુનેગારો પણ પકડાયેલા છે. તો શું તમે એ લોકોને પકડીને આવી કોઈ કાર્યવાહી કરેલી છે? એસપી સાહેબે શું ત્યાં કોઈને સરઘસ કાઢવામાં આવ્યા છે? બિલકુલ નહીં. શા માટે? કારણ કે બધાને ખબર જ છે કે આ બધું તંત્ર ચાલી રહ્યું છે. આ તમને આપણે અત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલા પકડાય તો ત્યાં તમે કોઈ સરઘસ કાઢતા નથી, બીજે તમે ગમે ત્યાં જાઓ તો તમારે સરઘસ કાઢવાનું હોય છે, અનેક ગુનેગારો પકડાય. શું આ સૌપ્રથમ જ ગુનો થયેલો છે અમરેલી જિલ્લામાં? તો મારે સૌને નમ્ર વિનંતી છે કે આમાં હાવ આવી જે લાલિયાવાડી ચાલી રહી છે ના ચાલવી જોઈએ.
સાંભળ્યું ને આપે? આ પાટીદાર સમાજના દીકરા અને અમરેલી જિલ્લાના વતની છે, જે અમરેલીની અંદર જેને પોતાનું બાળપણ વિતાવ્યું છે, આ એ વ્યક્તિઓ બોલી રહ્યા છે કે અમરેલીની અંદર છેલ્લા 4-5 વર્ષ પહેલા કંઈક અમરેલીની પરિસ્થિતિ અલગ હતી, અત્યારે અમરેલીની પરિસ્થિતિ અલગ છે. જે દીકરીનું જાહેરની અંદર સરઘસ કાઢનારા એ અમરેલી પોલીસના અધિકારીઓ કે જે રાજકીય હાથો બનીને કામ કરી રહ્યા છે, તો ક્યારેક એ પોલીસ અધિકારીઓ એ પણ કામ કરે કે અમરેલીની અંદર બેફામ દારૂ વેચાઈ રહ્યો છે, બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, એની સામે કેમ સવાલો નથી ઉઠી રહ્યા?
અને અમરેલીની જનતા આજે એ નિર્લિપ્ત રાયને એટલા માટે યાદ કરી રહી છે કે રાજકીય હાથો બન્યા વગર બેબાક રીતે લોકોના પ્રશ્નો અને જે જગ્યાએ ગુંડાગર્દી થતી હોય, જે જગ્યાએ કાયદાનું પાલન ન થતું હોય ત્યાં માત્ર ને માત્ર કાયદાનું પાલન કરાવતા હતા. કોઈ રાજકીય હાથો બનીને કામ નથી કર્યું, એટલા માટે અમરેલીની જનતા એમને યાદ કરી રહી છે. આપનું શું માનવું છે અમરેલીના નાગરિકો દ્વારા જે ઉઠાવવામાં આવેલા સવાલને લઈને, એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો આપને પણ આ મામલે કોઈ પણ સવાલ ઉદ્ભવતો હોય તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.